જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. મિત્રો, આજે આપણે બનાવવાનું છે મારવાડી સ્ટાઈલમાં ગીલોડીનું શાક. તમે ગીલોડીનું શાક તો ઘણું બધું ખાધું હશે, પણ મારી રીતે એકવાર બનાવજો, બહુ જ સરસ બને છે, બહુ જ ટેસ્ટી બને છે. ઘરના મસાલાથી બહુ સુપર આપણે શાક બનાવીશું. ગરમીની મોસમ હોય છે ત્યારે બહુ શાકભાજી આવતા નથી હોતા, પણ આ ગીલોડીનું શાક તમે એકવાર બનાવશો, નાના મોટા બધાને સરસ લાગશે. તો સરસ મજાની મેં ગીલોડી લઈ લીધી છે, તે એકદમ મસ્ત મજાની કટ કરી ધોઈને પછી આપણે આનું શાક બનાવવાનું છે. એકદમ નવી રીત છે. મિત્રો, મારી વિડીયો સારી લાગે તો પ્લીઝ મને એક લાઇક કરજો અને સપોર્ટ કરજો. તમારા માટે હું રોજ રોજ નવી નવી ગરમીના મોસમમાં રેસીપી લઈને આવીશ. ઓકે મિત્રો, તો હું આ સમારીને રેડી કરી દઉં પહેલાં, પછી આપણે મળીએ આગળ મસાલા સાથે.
ગિલોડી સમારી અને રેડી કરી દીધી છે સરસ મજાની. પહેલાં ધોઈ નાખી, પછી સમારી દીધી છે સરસ મજાની. અને આ ગિલોડીના અંદર નાખવાના મસાલા છે. લીલા ધાણા લીધા છે થોડા એવા, અડધી વાટકી એટલા. એક ચમચી સૂકા ધાણા, એક ચમચી જીરું છે, એક ચમચી કસૂરી મેથી છે, એક આદુનો ટુકડો છે, 4 નંગ તીખા મરચાં છે, થોડું એવું સૂકું ટોપરું લીધું છે. આને આપણે પીસી અને એક પાવડર કરવાનો છે. બીજા જે મસાલા કરું એ આગળ હું તમને બતાવું છું. મસાલો રેડી થઈ ગયો છે પીસીને. ગિલોડી મેં તાસના અંદર નાખી દીધી છે. કાશ્મીરી મરચું નાખું છું એક ચમચી, અડધી ચમચી હળદર નાખું છું, અડધી ચમચી મીઠું નાખું છું, અડધી ચમચી ધાણા જીરું. હવે સરસ મજાનું હાથેથી મિક્સ કરી દેવાનું છે. મસ્ત મિક્સ કરી દીધું છે. 5 મિનિટ આપણે રાખી દઈશું અને ગેસના ઉપર કુકર મૂકી છે. કુકરમાં શાક બનાવવાનું છે. તો 2 ચમચી હું તેલ મૂકું છું. તેલને સરસ ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ ગયું છે. થોડા એવા રાઈના દાણા નાખું છું, થોડી હિંગ નાખીશું. રાઈ સરસ ટાટકી રહી છે તો મેં 2 લસણની મોટી કળી લીધી હતી, અધકચરી ખાંડી લીધી છે, એ નાખું છું. લસણ થોડું એવું લાલ થઈ ગયું છે. હવે આપણે અંદર ગિલોડી નાખવાની છે. સરસ મજાનું મિક્સ કરી લેશું. હવે આપણે થોડુંક એવું પાણી છાંટવાનું છે અંદર, એટલું ખાલી આવી રીતના 2 ચમચી, મસાલા બરે નહીં એના માટે. કુકરને બંધ કરી દેવાનું છે અને એક સીટી મારી લેશું. એક સીટી પડી ગઈ છે, ગેસ બંધ કરશું, કુકર ખોલી દેશું.
વાવ, બહુ સરસ મજાનું ગીલોડીનું શાક તો બની ગયું છે. પણ આપણે મારવાડી મસાલો જે બનાવ્યો છે એ નાખવાનો છે. આવી રીતે મેં પીસીને રાખી દીધો હતો. બધો જ મસાલો આપણે આના અંદર શાકના અંદર નાખી દઈશું. મસાલો નાખ્યા પછી આપણે એક ચમચી પાણી નાખવાનું છે. આવી રીતે સરસ મિક્સ કરી દેવાનું છે. પાછું કુકરને બંધ કરી દેવાનું છે અને પાછું એક સીટી મારી લેવાની છે. એક સીટી મારી લેશું. ગેસના ઉપર કુકર રાખી દીધું છે. એક સીટી માર્યા પછી આપણે હવા નથી કાઢવાની, તરત 5 મિનિટ એમને રાખશું એટલે સરસ મજાનું શાક સડી અને રેડી થઈ જશે. સીટી પડી ગઈ છે, આપણે આવી રીતના દબાવી દઈશું અને ગેસને બંધ કરી દઈશું. કુકર સાથે આપણે મારવાડી રોટલી બનાવવાની છે. તો મારવાડી રોટલી બહુ જ મોટી હોય સરસ મજાની. તો તવો પણ મોટો મૂકી દીધો છે. આપણે ગરમ કરી દઈશું તવાને. ઘઉંના લોટની સિમ્પલ રોટલી બનાવી છે. મીઠું તેલ નાખી લોટ બાંધી અને રોટલી બનાવી દીધી છે. તમે જોઈ શકો છો. હવે આપણે રોટલી જેટલો ઓરસિયો મોટો હતો એટલી રોટલી મોટી છે. રોટલીને શેકવાની છે સરસ મજાની. રોટલીને આવી રીતના કાપડ લઈ કોટનનું અને સરસ મજાની શેકવાની છે. બંને બાજુથી સરસ મજાની રોટલી શેકવાની. આ રોટલી થોડી જાડી અને મોટી આવે છે. મિત્રો, તમને એક વાત જરૂરથી કહીશ, તમે ભાખરીના શોખીન હોય તો ભાખરી બંધ કરી દેવાની અને આ રોટલી તમે બનાવીને ખાજો એકવાર, બહુ જ સરસ લાગશે. અને એકદમ ઓછા તેલના અંદર લોટ બાંધીને આપણે રેડી કરેલો હોય છે. તો તમે જોઈ શકો છો, ભાખરીને ટક્કર મારે એવી રોટલી છે. અને આપણે ઉપર દેશી ઘી લગાવવાનું છે. ફૂલ ઘી લગાવી દેવાનું આવી રીતે. ભાખરી તમે ક્યારે યાદ બી નહીં કરો આ રોટલી ખાશો તો. ભાખરીનો લોટ બાંધીએ એટલે આપણે તેલ વધારે જાય, આના અંદર ઓછા તેલના અંદર બની જાય.
આપણું શાક પણ બહુ જ સરસ મજાનું રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, મસ્ત શાક બની રેડી છે. તો હવે આપણે આ શાક આવી રીતના, જેવી રીતના મારવાડી લોકો ખાય એવી રીતના હું સર્વ કરું છું. મોટી રોટલી ઉપર શાકને ડેકોરેશન કરવા માટે આપણે થોડા એવા શેકેલા તલ નાખું છું. મિત્રો, મારી વિડીયો સારી લાગી હોય તો મને લાઈક કરજો. કે બાય બાય.